સતત પરિણામલક્ષી રહે અને સતર અસરકારક રહે તે માટે એ ખૂબ જરૂરી છે કે સિનિયર અધિકારીઓની વચ્ચે સંવાદ થાય અને સિનિયર અધિકારીઓની સંવાદમાં આપણે ગુજરાતની પોલીસિંગ સ્ટ્રેટેજીઝ કયા પ્રકારનું હોવું જોઈએ તે અંગે ચર્ચાઓ થાય અને જે કે ચર્ચાઓ થાય એ પછી ડાઉન ધી લાઇન પોલીસ સ્ટેશન લેવલ સુધી આ વાત પહોંચે એ ખૂબ જરૂરી છે એટલે એ સંવાદની વ્યવસ્થા કરવા માટે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના તમામ જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે જેમાં પોલીસ ભવનના સિનિયર અધિકારીઓ તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ આપણે દર મહિને મળીએ છીએ અને દર મહિને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરીએ છીએ અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા માસમાં જે કંઈ કામગીરી થઈ છે એની આપણે સમીક્ષા કરીએ છીએ અને સમીક્ષા કર્યા પછી જે કંઈ કામગીરીમાં સુધારો વધારો કરવાની જરૂર હોય તો એના માટે કયા પ્રકારની સ્ટ્રેટેજીઝની જરૂરિયાત છે તે અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવે છે મેં આપણે અગાઉ કીધું કે ખૂબ વરિષ્ઠ પોલીસ અધિકારીઓમાં એમાં આવતા હોય છે એ તમામ અધિકારીઓની વીસ વર્ષ પચીસ વર્ષ ત્રીસ વર્ષનો અનુભવ એટલે એવા તમામ સિનિયર અધિકારીઓ કલાક બે કલાક ત્રણ કલાક માટે વિચાર વિમર્શ કરે અને પોલીસની અલગ અલગ કામગીરી જે વિષયો છે એની ઉપર ચર્ચા કરવામાં આવે છે અને ભવિષ્યની રણનીતિ તૈયાર કરવામાં આવે છે આજે આ પ્રકારની જે મંથલી ક્રાઇમ કોન્ફરન્સ ગુજરાત પોલીસની હતી એ સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના અધિકારીઓ તમામ રેન્જ વડાઓ અને તમામ પોલીસ કમિશનર્સ હાજર રહ્યા અને ગયા માસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી પોલીસની કામગીરીમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ કામગીરી માનીએ છીએ એ છે છે કે જે પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સ ગુજરાત રાજ્યના એમાં આપણે કયા પ્રકારની કામગીરી રહી છે પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની વાત કરીએ તો અત્યારે ગુજરાત પોલીસનું એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે આ બધા જાણો છો તેરા તુજકો અર્પણ કોઈ પણ વ્યક્તિના કોઈ પણ સમાન એના ચોરી થઈ જાય લૂંટમાં જતા રહે ગમે તે હોય પોલીસ એને કબજા કરે અને કબજા કર્યા પછી રાઈટફૂલ ઓનરને આ પ્રોપર્ટી પાછા મળે એના માટે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ ગુજરાત રાજ્ય પોલીસની છે કોર્ટ સાથે સંકલન કરી મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા માસમાં એટલે સપ્ટેમ્બર મહિનામાં